સપનામાં દેખાય સળગતી ચિતા તો થાય છે આવી ઘટના, જાણો તરતજ તેનો અર્થ! દરેક વ્યક્તિ જીવનમાં ક્યારેક ને ક્યારેક સપના જુએ છે. આ સપના જીવનના વિવિધ સ્ત્રોતમાં સારા કે ખરાબ પરિણામો આપે છે. સ્વપ્ન વિજ્ઞાનમાં કેટલાક સપનાને ખૂબ જ સારા અને કેટલાક ખરાબ માનવામાં આવે છે. આજે આપણે એવા જ કેટલાક ખાસ સપનાઓ વિશે જાણીએ, જેનું આવવું નજીકના ભવિષ્ય વિશે મહત્વપૂર્ણ સંકેત આપે છે. જો કોઈ વૃદ્ધ વ્યક્તિના સપનામાં બિયર જુએ તો તે ખૂબ જ શુભ હોય છે. આવા સ્વપ્નથી વ્યક્તિનું આયુષ્ય વધે છે અને રોગમાંથી પણ મુક્તિ મળે છે. સ્વપ્નમાં સફેદ હાથી જોવો ખૂબ જ શુભ હોય છે. સફેદ હાથી એ ઐરાવત હાથી છે, જે દેવરાજ ઇન્દ્રનું વાહન છે. સ્વપ્નમાં ઐરાવતી હાથીનું આવવું અપાર સન્માન અને સંપત્તિ લાવે છે. સ્વપ્નમાં સળગતી ચિતા જોવી પણ ખૂબ જ શુભ છે. આવા સ્વપ્ન જોવું એ સૂચવે છે કે તમને નજીકના ભવિષ્યમાં કોઈ સારી માહિતી મળશે. આ સાથે ધનનો પણ ફાયદો થાય છે. હિન્દુ ધર્મમાં સપનાને દેવતા માનવામાં આવે છે. નાગપંચમીના દિવસે સાપની પૂજા કરવામાં આવે છે. સ્વપ્નમાં સાપ જોવાના જુદા જુદા અર્થ છે. સપનામાં સફેદ રંગનો સાપ જોવાથી અપાર ધન પ્રાપ્તિની સંભાવના બને છે. જો સ્વપ્નમાં અર્થી દેખાય છે તો તેનો અર્થ ખૂબ જ વિશેષ છે. સ્વપ્ન વિજ્ઞાનમાં સ્વપ્નમાં અર્થી જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આવું સ્વપ્ન આવે તો વ્યક્તિની આર્થિક પ્રગતિ થાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.